ઓ ભલા મોરી રામા ભલા તારી રામ.
બાપા, અહીં લેવા લઈને આવ્યો મને એમ.
બેટા, આપણે તારા મામાનું લગ્ન આવે છે.
હા.
તો હવે આપણે મોટો ઘણો ખર્ચો આવે છે.
એ તો ખબર છે મને.
તો આપણે આ લીલગરીઓ વેચી દઈએ, પછી આ વાડું મૂકી દઈએ.
આ વાળવાનું ત્યાં તો કંઈ થતું જ નથી.
એમે આ પાછું આ તારું એક તો લગ્ન કરવાનું.
હા, મારે લગ્ન કરવાનું.
એટલે આપણે એક તો ઘરેથી બળાવેલું કશું નહીં.
હા.
એટલે એક બાજુ ઘરે બળાવવા પડશે.
હા.
તો આ લીલગરીઓ રહેવા દઈએ આપણે તારા.
એક કે અમે તો સંડાસ જ બધા કરી જાય છે.
અમે તો બધું આ બધું ખાતર જ વાવેલું છે, લોકોએ બધું સંદાસ જ કરેલું છે.
તો આપણે ઓને વેચી જ દઈએ.
વેચવાનો તો ગીરે મેકવાનો છે એને.
ગીરે મેકવાનો?
હા.
તો બોલાય એટલે?
બોલાવેલો છે, પણ હવે આવતો થશે, એની રાહ જોવી પડશે.
હે?
હા.
કોન્ટેક્ટ કરી દીધો?
કોન્ટેક્ટ કરી દીધેલો છે.
તો કેટલી વાર લાગશે? કઈ છે?
આવશે આવશે, અહીંથી આવશે.
શું જાહેરભાઈ?
હા ભાઈ, મજામાં મજામાં. આવી જા.
હમ.
કઈ તકલીફ તો નથી પડી ને આવવામાં?
ના, આ કોણ છે?
પેલા આપણે સોદો કરવાનો છે જમીનનો, આપણે ગીરે મૂકવાની છે, ભાઈનો આપણે કોન્ટેક્ટ કરી લો ને. તે આવ્યા.
હા હા.
આ લીલગરી વાળું કે?
ના, લીલગરીઓ તો નહીં, આ તો મારા ઘર બનાવવાનું છે, મારા છોરાને જો લગ્ન કરવાનું છે.
ના, એ લીલ ઘરે વાળો ને. અમારું ઘર બનાવવાનું છે.
આ આ વાડો મૂકવાનો છે.
પણ વાડામાં તો કશું દેખાતું નહીં.
આ ભાળો ને તમે, આટલું મોટું ખાતર નાખી દીધું.
વાડા ભણો ના. હા, વાડો મૂકવાનો છે.
લીલગરી વાળો હોત તો અમે કંઈક પૈસા આલતા.
ના, લીલગરી વાળા રહેવા દેવાનું છે, મારા ઘર કરવાનું છે ને, વાળા હાથ જોશે ને બધું.
આ વાવડો જ મેકવાનો છે મારે એમ.
આ વાડો મૂકવાનો છે.
કેટલા આવડી?
એમ
આ 50 60 કે 50 60 ને.
50 50 સુધી મૂકવાનો છે.
એટલું બજેટ નહીં, ઓછા. આ ભાવમાં બધું ખાતર જ વાવી મેલું છે.
તો પણ આ ખાલી છે, હવે તમે કરશો ત્યારે તો આ થશે ને.
તમે બોલો હેડો, હવે અમારે જોવે છે.
20-25 રાખો.
ના.
20 25 સારું. ચલા તરી સુધી કરી આલો.
તરી.
તમારી જોડે સારી ઓળખાણ એટલે તૈયારી કરી આલે છે.
બરોબર. આ તો પેલા ભાઈને કોન્ટેક્ટ કરો ને એટલે ખબર એમ.
બાપા, પૈસા મને લેવા દે.
ના, તારા શું તારા બેટા પૈસા હમણાં રે, પણ પેલો તારા મમ્મા
હા, એક નોટ આલે, એક નોટ. એક
ગણી લો,
લગન આવે છે ત્યારે.
પણ એક નોટ આલ, આમ ગુજામ ઘાલવા એમ.
હમણાં નહીં, આપણે હજુ ડીજે કરવાનું છે, સાવન મોટું કરવાનું છે.
જોઈ લો, પૂરા હે કે?
આપણે ગણ લે તો ખરો.
એ તો તમે હશે આલિયા બરાબર જ હશે ને. સારું, પાછા મળીએ ત્યારે.
બાપા, એક નોટ તાલ.
આલિયા આપણે તારા મમ્મા લગન કરવાનું છે હજુ બેટા, હજુ ઘણો ખર્ચો આવે છે હજુ એમ.
વાપરવા દો મારે. હે, મારે કરવાનું. હા.
તો તારું કરવાનું ને હજુ, મારા બેટાનું કરવાનું ને, મારા છોરાનું.
હે હે, નાહી ગયે.
હવે
ઉઠ ઓય, ઉઠ ઓય.
ઉજે લ્યા, હુવા દે ને,
પિયાનો લાલચુ બાજુ તો ગિલાસ લીન ઉઠ
હુવા દે ને, હજુ વાર છે, હુવા દે.
હજુ વાર છે લ્યા. હુવા દે.
ઉઠ હો હો, કેટલા બાજા બાજરી ઉઠ ભાળ દંડી કોસડી ચોફીન.
અલા હુવા દે ને.
એ
અલ્યા હુવા દે ને, તારે કોણ જવાનું છે?
આ બધું છે કોક ભાષે તેર, કોક ભાષે તેર.
અલે લાવ જરીક માલ લેવા દે પાછો.
અંધારું તો છે આટલું બધું.
હું છે અહીંયા નેસોવે તો નીકળે નહીં એવું છે. અમે
તો જા બીજું લે જા. હા
બીજું છે ખરું
હવે લાલચી બધું પીજો.
બીજું લે જા.
કોથું પણ હોય ત્યારે કે
ક્યાં મારે માર ઉઠીને પી લીધું તે?
હમણાં બધા હાથે તો ઉઠ્યા મોજા
આટલું તો હતું, અમે આટલું તો હતું.
એ હાથમાં ગિલાસ તો તું લઈને પી જો રાતે હમ.
હા લાલચી,
તેર
તું જ પીજો, બોલ સાચું બોલ.
હું સાચું બોલે?
આ મને પીધા વગર મન ચેન નહીં પડે. તું જા, કઈ બી રીતે જા, લે જા, તો મારું નામ લીજે, જા અડ્ડે જા જા.
એટલે આપણો ખુદનો તો છે તું બે નંબરનો ધંધો આમ કે પણ તો તું પી પીને હું શું થાય ધંધો?
શું હાલે? હું તો રૂપિયો હાલતો જ છે, અમારા પૈસાનો જ દારૂ પીએ હતી.
તેર તેર
એટલે હવે તો હું પણ બે નંબરનો ધંધો એટલે કેવો, આ તો જાતે જ બની જવાય. શું કરવાનું કે?
સિલ્વર ખાવાનો બી એક રૂપિયો છે નહીં, દુકાનથી 2 કિલોમીટર છેટી
તો આપણી છે કે ગાડી
ગાડી કે હું તો સાયકલ જ નહીં મેં
કે દે ધંધે ગાડી.
તારી તે શું કરી?
અરે બાર બાબો હાલતો છે
એટલે
ડફણાતે જાય ઘેર છે.
ડફણાટા સાયકલ એ પેલી છે એ રીતે ના પાડે પાડે અડકતી
હું
મારી તે વેચી દીધી.
નહીં કે
હા એ દારૂ પીવામાં જ વેચી દીધી.
તે કરવાનું શું આવે?
હવે એક કામ કરવું પડે, કંઈક કંઈકનું કંઈક આવે, એકબીજાને લૂંટવાનું કરવું પડે, બીજું શું થાય?
હમણાં લૂંટે હું હમણાં બધા લુખા જ હોય આ બધા
લૂંટા હું લોખા લગ્નના.
હા એટલે આ કોકની પાસે તો હોય જ એમ,
લગ્ન ને બધા લગ્ન વાળા ઘેર હાથમાં આવે ત્યારે, બાકી આમ તો બધા લુખા જ.
પણ કંઈક તો કરવું પડે ને. તો મને આ પીધા વગર તો મને નીચે પડે લ્યા.
એમ પીધા વગર તો સિલ્વર ના દી ડખન તું પિયાની વાત કરે
ઓને તો જો એ ઓને તો જો દારૂ ની જ પડેલી છે, ઓ રૂપિયો છે નહીં.
ત્યાર
પણ કંઈક કરો લ્યા. હાલો થોડું આટલું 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 થાય એટલું કરો.
પણ શું કરે ખીચામાં એક રૂપિયો દી છે ને આટલું આટલું નેસુવીને કાઢે ત્યારે કઈ જશે હું.
એ લ્યો
એ તો પૂરું થઈ ગયું, તું જ પી ગયેલો છે એવું લાગે બધું.
અરે અરે રાતે આજ પીતેલો લાગે.
આ જ જાતે પીજો ને પાછો.
હા
બાપા બાપા, આ અમથું જ મેં કીધું. હે
અલ્યા આપણે તારા મામાનું લગ્ન આવે છે તો પૈસા તો જોશે ને. મોમેરું આપણે મોમેરું મેકવાનું, કપડાં લાવવાના, ડીઝલ લીજવાનું, તારી પોતરી જવાનો તે જ ખર્ચો છે.
હમ બાપા, મને 2000 હાલ ને, મારા કપડા બૂટ, મારા
તને ખબર છે
કપડા બૂટ લાવવાના. બધા મારા ભાઈબંધ તૈયાર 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 થયા આવશે.
આપણા મોમેરું મેકવાનું, કપડાં લાવવાના, ડીઝલ લીજવાનું. હું તો કપડાં તો હું કેવો ફરતો હેડું,
પણ મારો બધા ભાઈબંધ વટ ભર આવે, મારે કપડા બૂટ ને ચશ્મા જોવે.
કપડા હું તારા બાપા કેવો ફરતો હેડે છે?
એ બાપને કઈ વાંધો નહીં, પણ બેટો તો સારો જોવે.
હે તારા બાપાને કોઈ શોખ નથી. આ મારા હારું લગ્ન છે તો ખુદ મને શોખ નથી, તને કેટલો શોખ છે?
પણ 2000 રૂપિયા હાલ દે ને, 2000,
2000 રૂપિયા. હા, આ 3000 રૂપિયા તો હમણાં રૂપિયાથી બચવાનો.
પણ 2000 હાલ ને.
કશું કશું નથી હાલવાના. 2000 રૂપિયા નથી, 1000 રૂપિયા નથી હાલવાના તને.
હા, 2000.
ખાવાની એવું છે? આ તારા મારા બાપાનું એક આ બે ત્રણ કડકા હતા, મેં તો એક કડકું મેકી દીધું.
પણ મને આવે 2000 રૂપિયા એમ.
હું ખેતી કરીને ખાવાની હતો? તારા જેવા બીજા મારે બે પાડવાના જો. અહીંથી જતી રજા, કશું જારી જરૂર નહીં, મજા ના કરી.
અલ્યા પણ કઈ કરો ને હું તમે.
હું
અલ્યા આ શું લેવા રડે લ્યા?
અલ્યા મને માર્યો મારા બાપે લ્યા.
હા, તો તાર બાપાને નથી જોડે રહેતી.
બે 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 તાર બાપે શું લેવા માર્યો તને?
અલ્યા અમે પેલી અમારી જમીનનો સોદો કર્યો ને તો 30,000 રૂપિયા મળ્યા ને, તો 2,000 રૂપિયા કપડા હારું માંગે તો એટલે મને માર્યો લ્યા.
3000 રૂપિયા? લ્યા લ્યા તો પણ તાર બાપા છોના છોના નિકાલે હવે, અમે તો એવું જ કરીએ નહીં કે
તેર અમે ચોરી કરી લાવી.
અલ્યા મારા બાપા તો માર નાખે લ્યા કાઢું
ખિસ્સામાં
માં એ તો મને ખબર તાર ડુહાન સારી
તો.
તાર બાપ ઓળખી લે.
રીતે ઓળખે, કાપી નાખે એવો હોય તો.
ધારીઓ લઈને
પણ હું તમને ગમે તે જાઉં, આપણે છે ને મારા પપ્પા જોડે બહુ પૈસા છે, આપણે એને પતાવી દઈએ, કિડનેપ કરી લે પૈસા.
હમ પતાવી નહીં નખાય તાર બાપાને મારાય
હે અને
તાર બાબાને મરાય તું
અને જો
મારા બાપાને નથી મારવો,
તે
કાલ ઉઠીને તું કે પેલા મારવા વાળા હતા એમ કે તેર
પૈસા એટલા કાઢ લે. ના ના ના, આપણે પૈસા એટલા ચોરી કરી લે એમ.
પણ ભાડી જાય કંઈક તિજોરી મેં કેમ કંઈક નીકળ્યા હોય તો ગોદડા હોદડા તો કાલ લાવીએ.
તેર. હા
અલ્યા કોઈ
ખિસ્સામાં છે કે
હમ
ટેન્શન નહીં,
કેમ કાઢશું?
હમ
મારા બાપા તો બધા આગળ આમ બાપુ ડોન બને પણ કમજોર છે.
હમ કમજે છે.
હા
કમજોર
અરે આપણી પાસે પેલું વસ્તુ છે છે કે કાઢજી ચાલુ છે કે
હવે છે ને ભણી
ચાલુ છે.
ચાલુ
મેં ગોળીઓ છે પણ બે ચાર આ બતાવીને લઈ આવે પણ આપણે દાસા ભાળી જાય.
છે છે
હા તમે બુટલી ગન એટલે જ આવું બધું વસ્તુ રાખો.
હા, તું બોલે છે નહીં, પોલીસ વાળા
હા,
એ કોઈને કહેતો નહીં હો,
આવશે, ઓ માર
હે
ને તો
અમે આવા બે નંબરી છે એમ કોઈને કહેવાનું નહીં.
નાખશે નહીં.
હા નીકુ નીકુ.
હું તું ને તું દી
હા
હે ના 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 ના, મારે નથી જવાનું.
જતો રે
હા ઓરિજિનલ છે હો, અસલી હે
હે ફોરેનર.
ઓરિજિનલ.
ગોળીમાંથી બતાવો, બતાવો ગોળી.
અસલી. હા ના હા તો પણ તાર બાપા મળશે કહીજો, પણ એ આપણે પ્લાનથી કોમ કરવું પડશે બરોબર?
ના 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 ના. હે
હા હા,
તો હમણાં મિલ દે ને ક્યાંક ભાળી જશે
હે પ્લાનથી કોમ કરવું પડશે, પાછળથી જઈએ પીઠ પાછળ જ ઘા કરવું પડશે તો જ કોમ લાગશે.
પ્લાનથી અને
તો જ પૈસા મળશે
અગરથી ઘા કરશો ને
હા
તો આપણે એને જ ઘા
આપણું.
તે
પતી જશે.
વાગશે સીધો.
શું કરે પ્લાન મારો સાંભળી લો બરોબર?
હા હા, બોલીએ.
અહીંથી જવાનું, તાર બાપો કઈ મળશે?
હા,
પેલા ખાખરિયા ડોરા લેવા જવાનો તો કઈ કોમ છે લે, એને વિધિ કરાય છે ને શું એટલે.
હમ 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 તો જ મેળ પાડવું પડે. જો પણ મારો વાત સાંભળી લે, તે
ખાકરી આમ.
હે
પ્લાન સાંભળી લો.
હા
પાછળથી જવાનું, પકડી લેવાનો બરાબર,
હમ
હા
અને એની છે ને ઓખો એટલે બાંધી દેવાની, આખોની બાંધ જ
હા
એક કામ કરું,
કઈ નહીં.
હા.
અને ના ના ફોન હોન નહીં,
મારા બાબાને ફોન કરીને પૂછી જવું કઈ છે હમણાં.
ના ના,
હે
ના ત્યાં
ફોન નહીં ને કે માર નાખશે ત્યારે તાર
પણ જો અવાજ જરી નીકળવાનો, અવાજ ઓળખી જશે ને એટલે સમજી લેવાનું કે વાત પતી જ ગઈ.
માર નાખશે.
એટલે હેડો.
હે જી.
બરાબર.
હો.
પણ આ બોનસું કે પછી
તાર બાપાને કી નહીં દેવાનું કે આહી હતા એમ હો.
પણ ઓખો બોંધવા કઈ?
અલ્યા, રૂમાલ રાખે જ છે હંગાતે.
જો જાતે જ.
માર ગોજામ છે હાથ રૂમાલ, ટેન્શન નથી લો, હેડો.
હેડો.
જાતે જ રાખે છે.
એટલે મને સારું લાગતું હતું.
કોણ છે? કોણ છે?
હું છું.
કોણ? એટલે તમારે જોવે શું છે?
बेटा मौज कर दी, हाँ मौज कर दी, वाह बेटे वाह, अरे वाह शेर हो तुम तो।